રાજીનામું આપવાનું માત્ર એક જ કારણ છે મારું, ખેડૂતોની સાથે આ એક ક્રૂર રમત કરવામાં આવી છે. સરકાર એમાં ખેડૂતોની સંવેદના નથી સમજી શકી.
સરકારે ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કર્યું, ખૂબ વાહવાહી થઈ, ઐતિહાસિક પેકેજ છે, પણ વિપક્ષે વિરોધ કર્યો. વિપક્ષે આને મજાક ગણાવી. પેકેજ બાદ બહુ જ બધી પ્રતિક્રિયાઓ આવી. ભાજપના નેતા પણ આ પેકેજથી નાખુશ છે એના ઉદાહરણ આપવા છે, કારણ કે હવે ભાજપના નેતા જે આ પેકેજથી નાખુશ છે, ખેડૂતો સાથે ખોટું થયું છે એ વાત પર રાજીનામા આપવા સુધી પહોંચ્યા છે અને અમરેલીમાં એક રાજીનામું પડી પણ ગયું છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સરકારના પેકેજ પર સૌથી પહેલો મોટો ભડાકો એ અમરેલીમાં થયો છે. સાવરકુંડલા એપીએમસીના ડિરેક્ટર અને સાવરકુંડલા તાલુકા ભાજપના પૂર્વ મહામંત્રી ચેતન માલાણીએ ભાજપના પ્રાથમિક સભ્યપદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમણે સહાય પેકેજને ખેડૂતની મસ્કરી અને મજાક ગણાવી અને જ્યારે રાજીનામું આપ્યું એમાં ચોખ્ખું લખ્યું કે ખેડૂતોનો આમાં કોઈ જ ફાયદો નથી થવાનો, માત્ર આપવા માટે પેકેજ આપી દીધું છે, ખેડૂતોનું જે નુકસાન છે ખૂબ મોટું છે. અને બહુ જ બધા સવાલો એમને પોતાના રાજીનામા પણ લખ્યા છે અને પૂછ્યા પણ છે. હવે અમને પણ એવું થયું કે રાજીનામું આપવાનું પહેલું કારણ શું ખરેખર ખેડૂત માટે છે કે પછી એ બીજા પક્ષમાં જોડાવા માંગે છે કે પછી વિપક્ષની ભાષા બોલી રહ્યા છે, તો એ જાણવા માટે અમે ચેતનભાઈને ફોન પણ કર્યો. ચેતનભાઈ સાથે વિસ્તારથી વાત કરી અને સમજવાનો પ્રયાસ કર્યો કે ખેડૂતોની પરિસ્થિતિ પર ભાજપમાંથી રાજીનામું આપવાનું કારણ શું છે, તો એમણે જે કહ્યું એ વિસ્તારથી સાંભળો. ચેતનભાઈ આપણી સાથે જોડાયેલા છે. ચેતનભાઈ, પહેલા તો રાજીનામું આપવાનું પહેલું કારણ શું છે ભારતીય જનતા પાર્ટીમાંથી, એ પણ અચાનક?
રાજીનામું આપવાનું માત્ર એક જ કારણ છે મારું, કે સરકારશ્રી દ્વારા ગઈકાલે જે કૃષિ સહાય પેકેજ જે જાહેર કરવામાં આવી, સરકાર કહે છે ઐતિહાસિક મોટું કૃષિ સહાય પેકેજ, પણ ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદા અને પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા, બરોબર?
હમ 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 હમ
એટલે એક હેક્ટરમાં 6.25 વીઘા, એટલે 22,000 ભાગ્યા 6.25 કરો એટલે 3,520 રૂપિયા પ્રતિ વીઘે.
હમ હમ
2 હેક્ટરની મર્યાદા એટલે 44,000 થયા.
હમ
પણ જે ખેડૂતને 2 હેક્ટરથી વધારે જમીન છે એને શું 2 હેક્ટરની જ મર્યાદામાં મળવાનું છે?
હમ
નાના ખેડૂતોને નુકસાન થાય, મોટા ખેડૂતોને મોટું નુકસાન થાય છે. પછી બીજું, એક વીઘે 3,520 રૂપિયા, તો એ અમે સિંગ જે કાઢીએ છીએ, બરોબર, તો એની થ્રેસરની અને જે મજૂરોની મજૂરી 3,520 રૂપિયા તો એ થાય છે મેડમ,
હમ હમ અચ્છા.
બરોબર? અને જે સિંગ કાઢ્યા પછી જે એનો પાલો, અમારે અહીંયા પાલો કહેવાય, એટલે આપણે પશુના ચારો,
હમ
તો એ અત્યારે વરસાદ પછી હું તમને કહું 5,000 ને 6,000 સુધીના ભાવ છે. સરકારે આપ્યા એ પ્રતિ વીઘે 3,520. આ કેવો ન્યાય?
તો ભારતીય જનતા પાર્ટી એવો દાવો કરે છે કે ખેડૂતોને મળ્યા છીએ, ખેડૂતોને આગેવાનો સાથે વાત કરી અને પછી આ નિર્ણય લેવાયો છે.
પછી બીજું નહીં, કઈ જગ્યાએ ખેડૂતોનું સંમેલન બોલાવ્યું? ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોને સાથે બેસીને નિર્ણય કર્યો છે? અને કદાચ એ લોકો એમ માનો કે અંદર બંધ બાવણા કર્યું છે, બરોબર, પણ ખેડૂતો માટે તો અન્યાય થયો છે.
અચ્છા.
મૂળ મુદ્દો ખેડૂતોનો મુદ્દો છે. ખેડૂતોની સાથે આ એક ક્રૂર રમત કરવામાં આવી છે.
વિપક્ષ છેલ્લા કેટલાય સમયથી આ મુદ્દે લડી રહ્યા છે, એમના મુદ્દા તમને બરાબર લાગે છે? તમે ભારતીય જનતા પાર્ટીમાં હતા, તમે ક્યાં રજૂઆતો કરી?
મારે મારા સ્થાનિક સંગઠન સુધી મેં રજૂઆતો કરી હોય, સોશિયલ મીડિયામાં પણ હું લખતો હતો, પછી મારા ફેસબુક એકાઉન્ટથી માંડીને તમે જુઓ તો મેં બધી જ જગ્યાએ ખેડૂતોને વધારે મળે એવી ખેડૂતોને મદદરૂપ થવા માટે. અત્યારની પરિસ્થિતિ એવી છે, ખેડૂતો મૃત અવસ્થામાં આવેલો છે અને આજે જો સરકાર ખેડૂતોને મદદ નહીં કરે તો કોને કરશે? ખેડૂતોને મોટી આશા હતી, એમાં ખુદ મને પણ હતી કે સરકાર જે જાહેરાત કરતી હતી કે એનડીઆરએફ કે એસડીઆરએફ ના નિયમોથી ઉપર ખેડૂતોને ચૂકવવામાં આવશે, પણ સરકાર એમાં ખેડૂતોની સંવેદના નથી સમજી શકી.
હવે રાજીનામું આપ્યું એના પછી શું કરશો? તમે જે પક્ષમાં હતા એની સામે બોલશો, એની સામે લડશો?
નહીં, જે કોઈ પક્ષ ખેડૂત વિરોધી નીતિ ઉપર હાલશે, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, હું ખેડૂતનો દીકરો છું, ખેડૂતના મુદ્દે હું લડીશ, કોઈ પક્ષ કે કોઈ રાજકીય વિવાદ વગર.
Okay, thank you so much Chetanbhai. હવે વિપક્ષ વિરોધ કરી રહી છે, ઘણી બધી જગ્યાએ ખેડૂત પણ નાખુશ છે. ભારતીય જનતા પાર્ટીના અંદરના નેતા જ નાખુશી પોતાની બતાવી રહ્યા છે અને રાજીનામા આપવા સુધી પહોંચ્યા છે. તો આ ખેડૂત માટે જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એ ખરેખર ખેડૂતને રાહત આપશે કે કેમ, એ મોટો પ્રશ્ન છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.